શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. પરીક્ષિત રાજા સુખદેવજી મહારાજને પૂછે છે કે હે બ્રહ્મર્ષિ, ભગવાન શ્રી કૃષ્ણની લીલાઓ વિશે તો શું કહેવાનું હોય? એ લીલા ચરિત્ર સ્વયં પવિત્ર છે, સંપૂર્ણ જગતના મળનો નાશ કરનારો છે, એમાં અલૌકિક મધુરતા છે, જેનું રાત દિવસ સેવન કરતા રહેવા છતાં એ નિત્ય નવો નવો રસ મળતો રહે છે. એવો કોણ રસિક, કોણ મર્મગ્ન હશે કે જે લીલા કથાઓને સાંભળીને તૃપ્ત ન થાય? બ્રહ્મન કૃષ્ણ કથા પુણ્યા માધવીર્લોકમલાપહા કોનું તૃપ્યેત શૃણવાન શ્રુતજ્ઞો નિત્ય નૂતના. સુખદેવજી મહારાજ કહે છે, પરીક્ષિત, મહારાજ ભીષ્મક વિદર્ભ દેશના અધિપતિ, એને પાંચ પુત્ર અને એક સુંદર કન્યા. મોટો પુત્ર રૂકમી અને બીજા ચાર નાના, રૂકમરથ, રૂકમબાહુ, રૂકમકેશ અને રૂકમમાલી. એની બેન રૂકમિણી. જ્યારે રૂકમિણીએ ભગવાન શ્રી કૃષ્ણના સૌંદર્ય, પરાક્રમ, ગુણ અને વૈભવની પ્રશંસા સાંભળી અને જે તેમને ત્યાં આવતા અતિથિઓને પ્રાયઃ ગાયા કરતા હતા ભગવાનની કથાઓ, એ સાંભળ્યું છે. એક નિશ્ચય કરી લીધો કે ભગવાન શ્રી કૃષ્ણ જ મારા માટે પતિ છે, મારા યોગ્ય છે, હું એને પતિ માનું છું.
અને ભગવાન શ્રી કૃષ્ણ પણ બુદ્ધિ, લક્ષણ, ઉદારતા, રૂપ, શીલ અને ગુણોના નિવાસ રૂપ શ્રી રૂકમિણીને જે યોગ્ય પત્ની માનીને એની સાથે લગ્ન કરવાનો નિશ્ચય કર્યો છે. રૂકમિણીના ભાઈ બાંધવો પણ ઈચ્છતા હતા કે અમારી બેનનું લગ્ન શ્રી કૃષ્ણ સાથે થાય, પણ રૂકમી છે એ શ્રી કૃષ્ણ સાથે બહુ દ્વેષ કરતો હતો. એને બીજા ભાઈને આમ બધા વિચાર કરતા એને રોકી લીધા છે. રૂકમી કે નહીં, શિશુપાલ જ મારી બેન માટે યોગ્ય વર છે. રૂકમિણીને આ વાતની ખબર પડી છે કે મારો ભાઈ રૂકમી શિશુપાલ સાથે મારો વિવાહ કરવા ઈચ્છે છે. બહુ ઉદાસ થઈ ગયા છે. એક વિશ્વાસપાત્ર બ્રાહ્મણને બોલાવે છે, શ્રી કૃષ્ણ પાસે સંદેશો લઈને મોકલે છે, પત્ર લખ્યો છે. જ્યારે એ બ્રાહ્મણ દેવતા દ્વારકાપુરીમાં પહોંચ્યા ત્યારે દ્વારપાળ એને રાજમહેલમાં લઈ જાય છે. બ્રાહ્મણ દેવતાએ જોયું કે આદિ પુરુષ ભગવાન શ્રી કૃષ્ણ સોનાના સિંહાસન ઉપર બિરાજેલા છે અને બ્રાહ્મણના પરમ ભક્ત ભગવાન શ્રી કૃષ્ણ એ બ્રાહ્મણ દેવતાને જોવે છે અને તરત જ આસન ઉપરથી ઉતરી જાય છે અને પોતાના આસન ઉપર બેસાડીને જેમ દેવતાઓ ભગવાનની પૂજા કરે ને એવી રીતે બ્રાહ્મણ દેવતાની પૂજા કરી અને આદર સત્કાર કુશળ પ્રશ્ન પૂછ્યા છે. બ્રાહ્મણ દેવતાએ ભોજન કરી લીધું ત્યારે સંતોના પરમ આશ્રય ભગવાન શ્રી કૃષ્ણ એની પાસે જાય છે અને પોતાના કોમળ કર કમળથી ભગવાને પોતાના હાથે એ બ્રાહ્મણ દેવતાની ચરણ સેવા કરતા કરતા શાંત ભાવે ભગવાન પૂછે છે, કચ્ચિદ દ્વિજવર શ્રેષ્ઠ ધર્મસ્તે વૃત્ત સંમત વર્તતે નાતિ કૃચ્છેણ સંતુષ્ટ મનસ સદા. હે બ્રાહ્મણ, આપનું ચિત્ત તો સદાય સર્વદા સંતુષ્ટ રહે છે ને?
આપને પોતાના પર્વ પુરુષો દ્વારા સ્વીકૃત ધર્મનું પાલન કરવામાં કોઈ મુશ્કેલી નથી પડતી ને? બ્રાહ્મણ જે કાંઈ મળે ને એમાં સંતુષ્ટ રહ્યા અને પોતાના ધર્મનું પાલન કરે, એનાથી ઈ ચ્યુત ન થાય તો ઈ સંતોષ એની બધી કામના પૂરી કરી દે. જે મળે એમાં સંતોષ રાખવાનો, પોતાના ધર્મનું પાલન કરવાનું. એ સંતોષ જ એને બધી વસ્તુ એની પાસે લાવી દે જે જોઈતી હોય. ઇન્દ્રનું પદ મળે ને તોય કોઈને સંતોષ ન થાય, તો પણ જેને સુખ માટે એક લોકથી બીજા લોકમાં વારંવાર ભટકવું પડે તો એ ક્યાંય શાંતિથી બેસી ન શકે. જો સંતોષ ન હોય ને તો કોઈ જાતનું સુખ જ નથી. સંતોષ આવી ગયો તો બધી વસ્તુ આપણી પાસે એની મેળાએ આવવાની જ છે. પણ જેની પાસે બિલકુલ સંગ્રહ કે પરિગ્રહ નથી ને, અને જે પ્રાપ્ત પરિસ્થિતિમાં સંતુષ્ટ છે, કાંઈ સંગ્રહ નથી કરતા, કાંઈ પરિગ્રહ નથી કરતા, જે પ્રાપ્ત પરિસ્થિતિ છે એમાં સંતુષ્ટ રહેવાનું, એ બધી રીતે સંતાપ રહિત થઈ જાય છે. કોઈ જાતનો એને સંતાપ નથી રહેતો અને સુખની નિંદ્રામાં સૂઈ જાય છે. અને સુખ નિંદ્રા આવે ને ત્યારે શાંતિથી સૂઈ જાય. જે સ્વયં પ્રાપ્ત થયેલી વસ્તુમાં સંતોષ માની લે, મને જે મળ્યું છે ઘણું છે, સ્વભાવ મધુર છે અને જે સમસ્ત પ્રાણીઓના પરમ હિતૈષી છે, અહંકાર રહિત છે, શાંત છે, એવા બ્રાહ્મણો એને ભગવાન કહે છે હું મસ્તક નમાવીને પ્રણામ કરું છું, નમસ્કાર કરું છું. આ ભગવાન બોલ્યા છે, સંતુષ્ટો યર્હિ વર્તેત બ્રાહ્મણો યેન કેનચિત અહીયમાનઃ સ્વાધર્માત સ યસ્યાખિલ કામધુક અસંતુષ્ટો સકૃલોકાન આપનોત્યપि સુરેશ્વર અકિંચનોપि સંતુષ્ટઃ શેતે સર્વાંગવીજ્વરઃ. વિપ્રાન સ્વલાભ સંતુષ્ટાન સાધુન ભૂતસુરોત્તમાન નિરહંકારેણ શાંતાન નમસ્યે શિરસા સકૃત. નિરહંકારેણ શાંતાન નમસ્યે શિરસા સકૃત. હે બ્રાહ્મણ દેવ, રાજા તરફથી તો આપ લોકોને બધા પ્રકારની સુવિધા મળે છે ને? જેના રાજમાં પ્રજાનું સારી રીતે પાલન થાય છે ને, અને જેની પ્રજા આનંદમાં રહે, એ રાજા મને બહુ પ્રિય છે. બ્રહ્મદેવ, આપ ક્યાંથી, કયા હેતુથી અને કઈ અભિલાષાથી આટલો બધો વિકટ માર્ગ કાપીને અહીંયા આવ્યા છો? કોઈ ગુપ્ત વાત ન હોય તો મને કયો, આપની શું સેવા કરું? પરીક્ષિત, લીલાથી જ મનુષ્ય શરીર ધારણ કરી મનુષ્ય રૂપ ધારણ કરેલા ભગવાન શ્રી કૃષ્ણએ આવી રીતે કીધું ત્યારે બ્રહ્મદેવે બધી વાત કીધી અને પછી જે સંદેશો લઈને આવ્યા હતા એ સંદેશો કહે છે. સંદેશામાં રૂકમિણીજીએ લખ્યું છે, રૂકમિણી ઉવાચ શ્રુત્વાન ગુણાન ભુવન સુંદર શૃણવતામ તે નિર્વિશ્ય કર્ણ વિવરૈરહરતો અંગતાપમ રૂપમ દૃશા દૃશિમતામખિલાર્થલાભમ ત્વયચ્યુતા વિશતે ચિત્તમપત્રપમ મે. પેલા વેલા જેને લખ્યું ત્રિભુવન સુંદર, ત્રણ ભુવનમાં સુંદર હોય એવા આપ, આપના ગુણનું મેં શ્રવણ કર્યું છે. મેં તમારા ગુણ સાંભળ્યા છે. મારા કાનથી મારા અંતઃકરણમાં પ્રવિષ્ટ થઈ અને મારા હૃદયમાં ચાલ્યા ગયા છે. જે ગુણાનુવાદ અને જે ગુણાનુવાદ સાંભળ્યા પછી હૃદયમાં પ્રવેશ કરે ને એ બધા અંગના તાપને હરી લે, સંતાપને હરી લે છે. આ સંસારની અંદર જેટલા નેત્રવાળા પ્રાણી છે, આંખવાળા છે, એના માટે તો આપનું રૂપ અખિલાર્થ લાભ એટલે કે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચારે પુરુષાર્થની પ્રાપ્તિ કરાવી દે છે. જે ભગવાનને જોઈ લે પછી એને બધાય પુરુષાર્થ પ્રાપ્ત થઈ જાય છે. શ્રી કૃષ્ણ, મારું ચિત્ત લજ્જાને નેવે મૂકીને તમારા સ્વરૂપમાં પ્રવેશ કરી ગયું છે. હે પ્રેમ સ્વરૂપ શ્યામ સુંદર, આપણા બેયના કુળ, શીલ, રૂપ, વિદ્યા, વય, દ્રવ્ય, ધામ, ઘર વગેરે સમાન છે. મનુષ્ય લોકમાં જેટલા પ્રાણી છે ને બધાયનું મન આપને જોઈને શાંતિનો અનુભવ કરે છે અને આનંદિત થાય છે. હવે પુરુષમાં શ્રેષ્ઠ આપ જ મને કયો, એવી કઈ કુળવાન, મહાગુણવાન અને ધૈર્યવાન કઈ કન્યા હશે જે વિવાહ કરવા યોગ્ય સમય આવે અને પતિ તરીકે તમને ન વરે? બધા તમને જ પસંદ કરે. કુળ, રૂપ, ગુણ બધાયમાં આપણા બેયનો સમાન, બધું સમાન છે. એટલે હે પ્રિયતમ, મેં તમને પતિ રૂપે સ્વીકારી લીધા છે. તન્મે ભવાન ખલુ વૃત્તપતે રંગજાયા આત્માર્પિતશ્ચ ભવતોત્ર વિભો વિધેહી. મેં તમને પતિ તરીકે માની લીધા છે. હું તમને આત્મસમર્પણ સમર્પણ કરી ચૂકી છું. બસ, તમે તો અંતર્યામી છો. મારા હૃદયની વાત તમારાથી અછાની નથી. તમે અહીંયા આવી પધારીને મારો પત્ની રૂપે સ્વીકાર કરો. બસ. હે કમલ નયન, હે પ્રાણ વલ્લભ, હું આપ જેવા વીર પુરુષને સમર્પિત થઈ ચૂકી છું. હું આપની જ છું. હવે સિંહનો ભાગ છે નક્કી થઈ ગયો હોય એવી મને શિયાળ સ્પર્શી ન જાય. શિયાળ એટલે શિશુપાલ, શિશુપાલ. હું વીર પુરુષને સમર્પિત થઈ ગઈ છું અને સિંહનો ભાગ નક્કી થઈ ગયો હોય, શિયાળ આંચકી જાય એવું કોઈ દિવસ બને નહીં. એટલે તમે અહીંયા આવી અને મારી સાથે લગ્ન કરો, પત્ની રૂપે સ્વીકાર કરો. જો મેં કોઈ પૂર્વજન્મમાં કુવા, વાવ, તળાવ વગેરે બનાવ્યા હોય, યજ્ઞ યાગાદિ કર્યા હોય, દાન, નિયમ, વ્રત, દેવતાઓ, બ્રાહ્મણો અને ગુરુજનોની પૂજા દ્વારા ભગવાન પરમેશ્વરની આરાધના કરી હોય, આટલું કર્યું હોય તો તમે મારા ઉપર પ્રસન્ન થયા હોય તો ભગવાન શ્રી કૃષ્ણ તમે અહીંયા આવીને મારું પાણી પાણી ગ્રહણ કરો. શિશુપાલ અથવા બીજો કોઈ પણ પુરુષ મારો સ્પર્શ ન કરી શકે. ગયા જન્મમાં મેં કાંઈ દાન પુણ્ય કર્યા હોય અને તમે મારા પર પ્રસન્ન થયા હોય તો તમે મને લઈ જાઓ. તમે તો અજીત છો.
અને જે દિવસે મારો વિવાહ થવાનો હોય ને એના એક દી પહેલા અમારી રાજધાનીમાં ગુપ્ત વેશે આવી જાજો અને પછી મોટા મોટા સેનાપતિઓ સાથે શિશુપાલ અને જરાસંધની સેનાનું મંથન કરીને એને હરાવી અને બળપૂર્વક રાક્ષસ વિધિથી વીરતાથી મૂલ્ય વીરતાનું મૂલ્ય ચૂકવીને મારું પાણી ગ્રહણ કરો. જો આપ એવું વિચારતા હોય કે તમે તો અંતઃપુરમાં મહેલોની અંદર અને અનેક રક્ષક સૈનિકોના પહેરા માર્યો છો, અમારા ભાઈ બંધુઓને માર્યા વિના હું તમને કઈ રીતે લઈ જઈ શકું? તમારા ભાઈ બંધુઓને તમને એમ હોય કે મારા ભાઈ બંધુ છે આ બધા, એને માર્યા વિના હું કેવી રીતે લઈ જાઉં? તો હું તમને એનો ઉપાય કહું. અમારા કુળનો એવો નિયમ છે કે વિવાહના એક દિવસ પહેલા કુળદેવીના દર્શન કરવા જવાનું. એ દર્શનમાં મોટી શોભાયાત્રા નીકળે. એમાં લગ્ન કરનાર કન્યાને નગરની બહાર ગિરજાદેવીનું મંદિર છે, ત્યાં જવું પડે. જો તમે એ સમયે રાક્ષસ વિધિથી વીરતાનું મૂલ્ય ચૂકવી એટલે તમે લડીને મારું પાણી ગ્રહણ કરી લ્યો. એ જ સમયે હું અહીંયા ગિરજાનું પૂજન કરવા જઈશ ત્યારે તમે ગમે એમ કરી લડી ઝઘડીને વીરતાનું મૂલ્ય ચૂકવીને મારું પાણી ગ્રહણ કરો, મારું હરણ કરજો. કમલ નયન ઉમાપતિ ભગવાન શંકર જેવા મોટા મોટા મહાપુરુષો પણ આત્મશુદ્ધિ માટે આપની ચરણ રજમાં સ્નાન કરવા ઈચ્છે છે. રૂકમિણીજી કહે છે, શંકર જેવાય પોતાની આત્મશુદ્ધિ કરવા માટે તમારા ચરણ રજની અંદર સ્નાન કરવા ઈચ્છે છે. જો હું આપનો ઈ પ્રસાદ આપને ચરણ રજની પ્રાપ્ત ન કરી શકી તો વ્રત દ્વારા આ શરીરને ક્ષીણ કરીને હું પ્રાણ ત્યાગી દઈશ. મારે તમારી ચરણ રજ મારે જવું છે, નહીતર હું શરીર છોડી દઈશ.
ભલે એના માટે મારે સેંકડો જન્મ કેમ ન લેવા પડે, પણ હું તો તમને મનથી વરી ચૂકી છું. ક્યારેક તો જન્મ લેતા લેતા આપનો એ કૃપા પ્રસાદ મને મળશે જ ને. આવી રીતે સંદેશો રૂકમિણીજીનો બ્રહ્મદેવે આપ્યો છે. બ્રહ્મદેવ કહે છે, આ રૂકમિણીજીનો ગુપ્ત સંદેશો હું લઈને તમારી પાસે આવ્યો છું. આ બાબતમાં તમારે જે કંઈ કરવું હોય ને એ વિચારી લ્યો અને તરત જ એ પ્રમાણે કાર્ય કરો. ઇત્યેતે ગુહ્ય સંદેશા યદુદેવ મયા ઋતા વિમૃશ્ય કર્તુ યચ્ચાત્ર ક્રિયતા તદનંતરમ. ઇતિ શ્રીમદ્ભાગવતે મહાપુરાણે પારમહંસ્યામ સંહિતાયામ દશમ સ્કંધે ઉત્તરાર્ધે રૂકમણ્યો દ્વાહ પ્રસ્તાવે દ્વિપંચાશત્તમોધ્યાય શ્રીકૃષ્ણાર્પણમ સમર્પયામિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય.